સભા મંડપની બહાર ગ્રીન રૂમ તૈયાર કરવામાં આવ્યો છે, કારણ કે વડાપ્રધાન અને ભાજપના નેતાઓ છે તે સારી રીતે ચા પાણી જ્યુસ પી શકે ને. પણ આ ચા પાણી જ્યુસ વડાપ્રધાન અને ભાજપના નેતાઓ પીશે, પણ તે પહેલા જ કેટલાક જે ગરીબો છે તેમની ચા તો આજે સવારે બની હશે કે કેમ એ પણ એક સવાલ છે, કારણ કે રોડ રસ્તા ઉપરથી ટી સ્ટોલ પણ હટાવી દેવાયા હશે, ચાની કીટલીઓ પણ હટાવી દેવાઈ હશે અને સાહેબ આવે છે ને, ગરીબીને ન દેખાડવા માટે અનેક પ્રયાસો થયા હશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે વડાપ્રધાન narendra modi gujaratના ahmedabadના nikol ખાતે પચીસ અને છવ્વીસના પ્રવાસે આવવાના છે અને તેને લઈને જ જે તૈયારીઓ છે તે પૂરજોશમાં જોવા મળી રહી છે અને કેટલાકની જે ચા છે તે તો બની હશે કે નહીં એવા ગરીબોના જે ખોરડા હશે કે તે પણ ઢકાયા હશે અને આ ગરીબો હાલ ક્યાં રહેતા હશે તે તો પણ સવાલ નથી, પણ કેટલાકની ચા બને તે પહેલા જ પોલીસનો ચહેરો જોવા મળ્યો હતો અને તે વાત છે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓની, કારણ કે વડાપ્રધાન તો ચાર વાગે આવવાના હતા, પરંતુ સાત આઠ વાગ્યામાં જ કેટલાકના ઘરે પોલીસ પહોંચી ગઈ હતી. પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિત અનેક ટીમો છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ હેમાંગ રાવલ, ઉપપ્રમુખ અમિત નાયક તેમજ પ્રમુખ સોનલબેનના ઘરે પણ પોલીસ છે તે પહોંચી હતી અને હાલ તેઓને નજરકેદ કરવામાં પણ આવ્યા હતા. સાથે સાથે એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તે હજી તો કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવે તે પહેલા જ પોલીસ છે તે આ કાર્યકર્તાઓની ટાંગાટોળી કરી ઊંચકી ઊંચકીને અટકાયત કરી રહી છે. કારણ શું? કેમ કે એક તરફ જે લોકશાહી કહેવાતો આ દેશ છે એ જ લોકશાહીના દેશમાં લોકોનો અવાજ બંધ કરવાનો છે, બસ માત્ર વાહ વાહ તો ખાલી ભાજપની જ કરવાની છે. એટલે જ જે રોડ રસ્તાઓ છે, જે વોટ ચોરીને લઈને જે તે ઘટનાઓ છે તેનો કોઈ અવાજ ન ઉઠાવે તે માટે જ કાર્યકર્તાઓની ટાંગાટોળી કરીને અટકાયત પણ કરવામાં આવી રહી છે. અને એટલે જ એનએસયુઆઈના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે જબ જબ ભાજપ ડરતી હે પોલીસ કો આગે કરતી હે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર લઈ અમે તમારા સુધી આવતા રહેશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.